કારાઘોઘા ખાતે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે પાંચ કરોડ ત્રાણું લાખના વિકાસ કાર્યોનો ખાતમુહૂર્ત અને લોકાર્પણ. મુંદરા તાલુકાના કારાઘોઘા ગામે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કુલ પાંચ કરોડ ત્રાણું લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. માંડવી વિધાનસભા ક્ષેત્રના લાખાપર તાલુકા પંચાયત વિસ્તારમાં આવતા વિવિધ ગામોમાં આ વિકાસ કાર્યો હાથ ધરાયા છે, જે ગ્રામ વિકાસની દિશામાં એક મોટું પગલું ગણાય છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે સરકાર ગ્રામ્ય વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને દરેક ગામ સુધી આધુનિક સુવિધાઓ પહોંચાડવાનું અમારું ધ્યેય છે. કાર્યક્રમ દરમિયાન વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં લાખાપર ગામ એપ્રોચ રોડ એંસી લાખ રૂપિયા, ટપ્પર વળજર રોડ પર સ્લેબ ડ્રેઇનનું કામ એક કરોડ વીસ લાખ રૂપિયા, બાંકી કારાઘોઘા રોડ પર સ્લેબ ડ્રેઇનનું કામ એક કરોડ એંસી લાખ રૂપિયા, ભુજપુર કારાઘોઘા વેન્ટેડ કોઝવેનું કામ એંસી લાખ રૂપિયા, વિવિધ ગ્રાન્ટો હેઠળના વિકાસ કાર્યો સિત્યાસી લાખ રૂપિયા, કારાઘોઘા જૈન મહાજન દાતાશ્રીઓ દ્વારા હાથ ધરાયેલા કાર્યો તેતાલીસ લાખ રૂપિયા, અદાણી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવેલા વિકાસ કાર્યો ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા. આ કાર્યક્રમ દરમિયાન તાલુકા અને જિલ્લા પંચાયતના પ્રતિનિધિઓ, ગામના સરપંચો, સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ આ પ્રસંગે દરેક ગ્રામજનને વિકાસના માર્ગે સાથે મળીને આગળ વધવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા જામ સાહેબ, કિશોરભાઈ પિંગોલ, વાકોલ ધામ બોચાના ધુલાભોપા, મુન્દ્રા નગર અધ્યક્ષા રચનાબેન જોશી, માંડવી નગરપતિ હરેશભાઈ વિંજોડા, અદાણી ફાઉન્ડેશનના સૌરભભાઈ શાહ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પારુલબેન કારા, કેશવજીભાઈ રોશિયા, જયંતિભાઈ મામણિયા, કપિલભાઈ વ્યાસ સાથે સરપંચ પ્રતિનિધિ શ્રી મુકેશભાઈ શેઠિયા, ગ્રામ પંચાયત સદસ્યો ભાણજી મહેશ્વરી, નાગશી મહેશ્વરી, રમેશનાથ ગુંસાઈ, હેમુભા ચુડાસમા, દાતાશ્રીઓ રમેશભાઈ પોપટભાઈ નાગડા, શાંતિભાઈ ભવાનજી શેઠિયા, પંકજભાઈ કોઠારી, અરવિંદ ડુંગરશી મારુ, જયપાલસિંહ જાડેજા, મહેશભાઈ રાઘવજી વીરા, તરુણ ફતેહચંદ રાંભિયા, પ્રવીણભાઈ પ્રેમજી ગાલા, મનસુખ વિજપાર છાડવા, કિરણસિંહ જાલુભા રાઠોડ, જયેશ ભવાનજી શેઠિયા, મુકેશ શેઠિયા, પરેશ જેઠાલાલ વીરા, જીગ્નેશ ઉમરશી છેડા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જયંતિભાઈ શેઠિયા તથા અજયસિંહ રણજીતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ ધીરુભા વેલુભા સોઢા એ કરી હતી. સ્વયંસેવકો શક્તિસિંહ કનુભા સમા, સાફિલ સલીમ ખલીફા, બટુકસિંહ ભોજુભા, નીરલ કિશોર વેદાંત, અયાઝ અંસાર ખલીફા, ધનજી લાલજી કેરાઈ, ઘનશ્યામસિંહ રાઠોડ, હેમુભા જાલુભા રાઠોડ વગેરેએ ખડે પગે સેવા આપી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
સૌપ્રથમ તો આપના માધ્યમથી આ નવું વર્ષ જે પ્રારંભ થઈ રહ્યું છે તો સૌ દર્શક મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે આવનારું વર્ષ મંગલકારી, સુખાકારી, સમૃદ્ધકારી રહે એવી મારી શુભેચ્છા છે. સાથે સાથે આજે નવા વર્ષના આ ઉત્સવોની પરિપૂર્ણાહુતિના સ્વરૂપે કારાઘોઘા ગામે પાંચસો ને ચોરાણું લાખ જેવી માતબર રકમના વિકાસના કાર્યોનું પ્રારંભ થયો છે. તેમાં ચાલીસ પિસ્તાલીસ લાખ રૂપિયા જેવા ગામના મહાજનોએ પોતે જનભાગીદારી સ્વરૂપે એમાં જોડાયેલા છે અને બાકી સરકારશ્રીના પૈસાની રકમમાંથી આસપાસના વિસ્તારના જે સ્થાનીય લોકોના નાના મોટા જે કામો હતા એ કામોનું લોકાર્પણ અને શુભારંભ બંને કરવામાં આવ્યો છે. ખાસ કરીને ગામની અંદર દાતાઓએ સાથે મળીને એક બગીચાની અંદર સરસ મજાનું નિર્માણ કર્યું છે અને સ્ટ્રીટ લાઇટનું નિર્માણ કર્યું છે. આ દાતાઓને પણ હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું કે કચ્છના લોકો વ્યવસાય અર્થે બહાર વસતા હોવા છતાં પણ કચ્છનો પ્રેમ ક્યારેય ભૂલી શક્યા નથી અને પોતાના ગામને ક્યારેય ભૂલી શક્યા નથી. પોતાના ગામના ભાઈઓ માટે સામાન્યમાં સામાન્ય લોકોને સારી સવલત મળે એ માટે સરકારના કાર્યોની અંદર સહભાગી થઈ અને જે રીતે જોડાય છે, એટલે હું જૈન શ્રેષ્ઠીઓનું, મહાજનોનું, દાતાઓનું, અન્ય સૌ દાતાઓનું પણ ખૂબ ખૂબ અનુમોદના સાથે, પ્રશંસા સાથે અભિનંદન પણ પાઠવું છું. હું એ પણ કહું છું કે આપણે પંચપ્રણ અપનાવવાની અંદર એક પર્યાવરણ શબ્દ છે, તો એ પર્યાવરણનું જતન કરવું, પર્યાવરણનું રક્ષણ કરવું અને પર્યાવરણની વૃદ્ધિ કરવી એ આપણે સૌએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે પ્રણ લીધેલા છે, એ પ્રકારે ચાલી રહ્યું છે. તો એમાં લોકો સાથે જોડાઈ રહ્યા છે. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ત્રણ હજાર રૂપિયા એક ઝાડના દાન છે, એમાં સરકારનો એક પૈસો નથી, પરંતુ દાતાઓએ અહીંથી સાથે મળીને એક હજાર જેવા ઝાડ આપ્યા તો પંદરસો રૂપિયા એક ઝાડના, એટલે પંદર લાખનો પ્રોજેક્ટ થાય, પંદરસો રૂપિયા સંસ્થાએ આપ્યા છે. એમ કરીને આ એક હજાર ઝાડનું પણ આજુબાજુમાં કારાઘોઘા ગામની આસપાસમાં આ રહ્યું છે. ત્યારે એની પણ હું ખૂબ પ્રશંસા કરું છું, કારણ કે પર્યાવરણ હશે તો પ્રકૃતિ હશે અને પ્રકૃતિ હશે તો જ આપણે સૌ કોઈ બચી શકશું, નહીંતર આપણે નહીં બચી શકીએ. માટે પર્યાવરણનું આપણે સૌ સાથે મળીને જતન કરીએ એવું મારી ખાસ અપીલ અને વિનંતી છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, ડબલ એન્જિનની સરકાર, લોકોના નાનામાં નાના કાર્યોથી કરીને મોટામાં મોટા કાર્યો પણ કરી રહી છે. હું માધ્યમ બનીને બરાયા પાસે અને બાબિયા પાસે બંને પુલો જર્જરિત હતા એ પુલ બની રહ્યા છે. મુન્દ્રાથી કરીને ભુજ સુધીનો રસ્તો પણ નવો બની રહ્યો છે. કેરા બળદિયા નારણપર બાયપાસ પણ ત્રણેય ધારાસભ્ય મિત્રો માનનીય ત્રિકમભાઈ, માનનીય કેશુભાઈ અને હું, આ ત્રણેય વિધાનસભાનું જ્યાં સંગમ થઈ રહ્યો છે, આ ત્રણેય માનનીય ધારાસભ્યશ્રીઓ અને ત્રિકમભાઈ મંત્રીશ્રી આ અને મુખ્યમંત્રીશ્રી પાસે રજૂઆત કરી, ત્યાર પછી એ રસ્તાનું બાયપાસ પણ મંજૂર થયો છે. પણ એને બાયપાસ બનતા વાર લાગશે, પરંતુ હાલમાં જે રસ્તો છે એ રસ્તો નવો બની રહ્યો છે, એટલે તાત્કાલિક એના કામ પણ શરૂ થશે. અને પુલનું કામ તો તમે જુઓ છો તો કામ શરૂ થઈ ગયું છે, અત્યારે ધમધોકાર કામ ચાલી રહ્યું છે. જે પુલનું કામ થવાને કારણે જે બાયપાસ થયો છે એ સહજ સ્વાભાવિક રીતે બાયપાસ ઉપરથી લોકો જઈ રહ્યા છે, એને કારણે રસ્તા બગડે છે, તો એ પણ રિપેર કરશું. જે મુખ્ય જરૂરિયાત હતી એ જરૂરિયાત પરિપૂર્ણ થશે. પછી જે અત્યારે નાનું કામ અત્યારે જે બાયપાસનું છે, જે ગામમાંથી નીકળે છે કે અન્ય ક્યાંકથી નીકળે છે, એ રસ્તો પણ બની જશે.